દાહોદનો વાકલેશ્વર જળાશય છલકાયો, નીચાણવાળા સાત ગામોને સાવચેત કરાયા. દાહોદ જિલ્લામાં ઉપરવાસમાં થઈ રહેલા ભારે વરસાદને પરિણામે વાકલેશ્વર જળાશય છલકાઈ ગયું છે. આજે તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે એક વાગે તંત્ર દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ આ જળાશય તેની સપાટી બસો ત્રેવીસ પોઈન્ટ સત્તાવન મીટર સુધી પહોંચીને સંપૂર્ણ ભરાઈ ગયું છે અને તેમાંથી પાણીનું વહેણ શરૂ થઈ ગયું છે. આ ઘટનાને પગલે વહીવટીતંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોના ગામોને સાવચેત રહેવાની ચેતવણી આપવામાં આવી છે. આ જળાશય છલકાઈ જતા પાણીનો પ્રવાહ વધવાને કારણે નીચાણવાળા કુલ સાત ગામોને સાવચેતીના ભાગરૂપે સતર્ક કરવામાં આવ્યા છે. વહીવટીતંત્ર દ્વારા આ ગામોના નાગરિકોને નદીના પટમાં અવરજવર ન કરવા અને સુરક્ષિત સ્થળે ખસી જવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે. આ પગલાં જળ પ્રલયની પરિસ્થિતિને ટાળવા અને જાનમાલની સુરક્ષા માટે અત્યંત આવશ્યક છે. સમગ્ર દાહોદ જિલ્લાની વાત કરીએ તો જિલ્લામાં આવેલા કુલ આઠ જળાશયો પૈકી સાત જળાશયો સંપૂર્ણપણે ભરાઈ ગયા છે અને તે છલકાઈ રહ્યા છે. આ પરિસ્થિતિએ જિલ્લાભરમાં સિંચાઈ ને પીવાના પાણીની સમસ્યા હલ કરી છે, પરંતુ સાથે સાથે સંભવિત પૂરની પરિસ્થિતિ માટે તંત્રને પણ સજ્જ રહેવા માટે તૈયાર કરી દીધું છે. સત્તાવાળાઓ દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે.